ટોપિક નંબર મિત્રો ત્રણ. તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે સરસ મજાના ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના નવા વિડીયોની અંદર, અને બધાને નવા હોય તો મિત્રો નીલું ફાર્મિંગ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુ ને વધુ સુધી મિત્રો વિડીયોને શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલાય પશુપાલન ભાઈઓ છે એને આપણે આજની માહિતી નોલેજેબલ છે એટલા માટે એને શેર કરવાનું રાખજો. આજનો ટોપિક એ છે કે જે કોઈ પણ મિત્રો આપણી ગાય ભેંસ મિત્રો હીટમાં નથી આવતી, મતલબમાં ગરમીમાં નથી આવતી, તો એને હું એવી વસ્તુ ખવડાવી કે જે તમારા પશુને મિત્રો એક તો હીટમાં આવી જાય અને તમારા પશુને જોરદાર ફાયદો થાય. એટલા માટે આજનો આપણે ઘરેલું ટોપિક છે, ઘરેલું આયુર્વેદિક ઉપાય છે, એટલા માટે અવશ્ય મિત્રો વિડીયોમાં બના રહેજો. ચેનલમાં નવા હોય તો ફરીથી કહું છું સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે મિત્રો જો વિડીયોની શરૂઆત કરતા પહેલા ઘણા લોકોની આપણે ફરિયાદ જોઈ હશે, કારણ કે ઘણા લોકો દેશી ટોપિક ઉપર પણ આપણે ટ્રાય કરી છે. ઘણા આપણા પશુને ગરમીમાં લાવવા માટે, હીટમાં લાવવા માટે ઘણા એવા ડૉક્ટરની સલાહ સૂચન લીધી છે, કોથળી સાફ કરાવી છે, મિનરલ મિક્સચર પાવડર દીધા છે, ઘણી પ્રકારના એવા મિત્રો એના ઘણા એવા ઉપાય કર્યા છે, પણ તોય આપણું પશુ મિત્રો હીટમાં નથી આવતું. તો હવે એને લગતા ઘણા લોકોને મિત્રો પ્રશ્ન થતો હોય અને મિત્રો ખાસ કરીને તમે તમારા પશુને મિત્રો જ્યારે હીટમાં ન આવતું હોય તો શું શું વસ્તુનો ઉપાય કરો છો, કઈ કઈ વસ્તુ ખવડાવો છો જે આપણા પશુને વ્યવસ્થિત રીતે મિત્રો એક તો હીટમાં આવે અને જોરદાર મિત્રો એને એક ફાયદો થાય. એનો લગતા આજનો મિત્રો આપણે સરસ મજાનો ટોપિક લઈને આવેલા છે મિત્રો. અને આજનો જે ટોપિક તમારા પશુપાલન માટે જોરદાર ફાયદાકારક છે, એટલે મિત્રો વિડીયોને પૂરો જોજો, જેનાથી આપણે પશુપાલનમાં મિત્રો નોલેજેબલ માહિતી મળે. આપણા તબેલાની અંદર ઘણા એવા તકલીફ આવતી હોય તો એને પણ મિત્રો તમને સરસ મજાનું રિઝલ્ટ મળે, એટલા માટે કહું છું કે વિડીયોને મિત્રો પૂરો જોજો. ગમે તો મિત્રો વિડીયોને શેર કરજો, તમારા ભાઈબંધ છે, દોસ્તારો છે, એવા ઘણા એવા તમારા ફ્રેન્ડ સર્કલ છે જે પશુપાલનનો મિત્રો વ્યવસાય કરતા હોય તો એને માહિતી મળશે. અને એટલા માટે ફરીથી કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મિત્રો જલ્દી કરી દઈશું આપણે સરસ મજાના વિડીયોની શરૂઆત. કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય એને હીટમાં ન આવતી હોય તો તમે ઘણી પહેલાં ડૉક્ટરની સલાહ સૂચન લઈ શકો છો, અથવા તો ડૉક્ટરના સલાહ સૂચન પ્રમાણમાં તમે આનો ઉપાય કરી શકો. તો હું જે મિત્રો સલાહ સૂચન કહું દેશી ઉપાયોમાં કે જે આપણા પશુને મિત્રો હીટમાં નથી આવતું, મતલબમાં થુફાવામાં કેવડાવે, ગરમીમાં આવવામાં કેવડાવે, તો તમારે મિત્રો મિનિમમ એક કિલો મિત્રો આપણે મઠ આવે છે. હવે આ મઠનું તો ઘણા લોકો જાણ્યું હોય, પણ મિત્રો આનો ઉપાય કેવી રીતે કરવો ને એ ખાસ હોય છે. તો મઠ છે મિત્રો તમારે આપણે એક કિલો મઠ લઈ લેવાના છે અને બે લીટર મિત્રો લઈ લેવાનું છે પાણી. હવે આ જે પાણી તમારે તમારે રેગ્યુલર ઉપયોગ કરવાનો હોય છે, કારણ કે ઘણા લોકો કે ભાઈ મેં મઠનો તો ભાઈ દસ પંદર દી ઉપયોગ કર્યો, પણ નહીં, એવું નથી હોતું. જે તમારી કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો એને વિકાસની ખામી રહી જતી હોય, મેન વસ્તુ એને પોષણ ઘટતા હોય છે, તો એનું જે અંદરનું મુખ હોય છે મિત્રો ખુલતું નથી હોતું. તો આ જે ટોપિક તમારે મિત્રો જે મઠ છે તમારે મિનિમમ એક કિલો મઠ લઈને બે લીટર પાણીની અંદર તમારે સરસ મજાના પલાળી દેવાના છે. જ્યાં સુધી આપણે ઝીણા ઝીણા ઉગે ઉગતા હોય છે એનું જે કોટો ઝીણો ઝીણો નીકળતો મિત્રો, એ તમારે રેગ્યુલરલી તમારે એને એક સરસ મજાના વાસણની અંદર રેગ્યુલર તમારે ખવડાવી દેવાના છે એક કિલો. એવો તમારે મિનિમમ મિનિમમ મિત્રો પંદરથી વીસ દિવસ સુધી તમારે રેગ્યુલર ઉપયોગ કરવાનો છે. સમથિંગલી જેવી તમારી ગાય હોય, ભેંસ હોય, જ્યાં સુધી ગરમીમાં ન આવે ત્યાં સુધી તમારે આનો ઉપયોગ કરવો પડે, તો જ આપણા પશુને મિત્રો મઠના કારણે રિઝલ્ટ આવતું છે. ઘણા લોકો કોરા મઠ ખવડાવતા હોય, ભાઈ એવું નથી. મઠને હંમેશા એક કિલો મઠ લેવાના હોય છે, અથવા તમારે રેગ્યુલર એને જો મઠ પલાળીને તમારે રેગ્યુલર ખાંડમાં ખવડાવો તો પાંચસો ગ્રામ તમારે સવારમાં પલાળી દે, આ સાંજે પલાળી દેવાના અને સવારમાં ખવડાવી દેવાના. તો જ મિત્રો મઠના કારણે આપણું પશુ ગરમીમાં આવશે, હીટમાં આવશે, તો જ આપણા પશુને વ્યવસ્થિત વિકાસ વધશે. કારણ કે અમુક પશુને જે અમુક એના જે સ્ત્રાવ હોય મિત્રો, અંદરનો જે વિકાસ ન થતો હોય, બરોબર, એને પોષણની ખામી રહેતું હોય, ડૉક્ટરો આપણે સલાહ સૂચન દેતા હોય ભાઈ મિનરલ મિક્સર પાવડર છે, આ સારી ક્વોલિટીના કેલ્શિયમ ખવડાવો, આપણા પશુને વ્યવસ્થિત વિટામિનવાળા એવા આહાર દેવા પડે. તો એવું પણ હોઈ શકે, એને પણ તમે ટ્રાય કરો. પણ એ બધું ટ્રાય કર્યા સિવાય ન થતું હોય તો તમારા મઠનો ઉપયોગ કરો. તો તમારા પશુને રેગ્યુલર તમારે મિનિમમ વીસથી પચીસ દિવસ સુધી ઉપયોગ કરશો તો જે ગાય હોય, ભેંસ હોય, એને જે ન આવતું હોય ને વ્યવસ્થિત ગરમીમાં, તો આપણું પશુ હીટમાં આવશે અને જોરદાર મિત્રો એનો ફાયદો થશે. આશા કરું મિત્રો વીડિયો કેવો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો ભાઈ છે ને જરાક શેર કરી દેજો, જેનાથી શું છે કે આપણા પશુપાલન ભાઈઓને છે ને એક માહિતી સારી મળે, બરોબર. મંતવ્ય સારો હોય રાખજો મિત્રો, આપણા પશુને છે ને સરસ મજાની માહિતી મળે એટલા માટે વિડીયોને શેર કરજો, બરોબર. એક નહીં તો એકને એકને કોઈ પણ વ્યક્તિને શેર કરજો, તમારા માટે છે, આપણા પશુપાલનમાં ફાયદો કરે અને ગુજરાતની અંદર આપણા પશુપાલન વ્યવસાય સરસ મજાનો સારી રીતે ફરાય અને જોરદાર રીતે બધા લોકો આના લાભ લે એ બદલે આપ તમને મસ્ત મજાની માહિતી આપીશ. એટલે બધા વધુ સુધી વિડીયોને શેર કરજો. આશા કરું આજનો વીડિયો તમને ગમે તો મિત્રો લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટા અને ફેસબુકમાં મિત્રો ફોલો કરવાનું રાખજો. તો મળીશું આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર નવા સોશો અને સુનંગની સાથે. મળીએ આપણે નવા વીડિયો. જય જવાન જય કિસાન સાથે મળીએ આપણે એક નવા વિડીયોની અંદર.